રૂડો અવસર એ ઘોડે બોલણ નો વેળા.
આવો મારો રેશમી રેલુ વાળો, મારો કાબરા ઘોડા વાળા ગોગા, એ પાવળિયા, મારો ધોળી ધજા વાળો રોમ આયો.
મારું નામ શીખોતર માતા છે. એવું સતનું વેણ દઉં છું.
બંધ કરો પ્રબંધ. તારા અવાજ ના મળે બને જ ના યાર. બંધ જા મોન્ટર એટલો બધો અવાજ ના મળે બને ના.
ઓ માયા ઓ જીવી મારા ઠાકોરોના નિહાળા જીવી.
બોલીને બીજું બોલવું નહીં, પણ મારો દેવીનું દેવનું પ્રમાણ રહેતું હોય એટલું કેવું છે કે નદી ટીલું કર્યું હતું, મને શીખોતર નહીં કર્યું હતું, બરોબર? મારે ગોગાને બે શીખોતરને જોવાનું છે. એટલે આ તમે કે.